રામ રામ ડાયરાને ભાઈ. આમ તો અત્યારના ટેકનોલોજીના જમાનામાં બધુંય મળી રહેશે, પણ આજ મારે તમને એ ટેકનોલોજી નહીં પણ 70-80 વર્ષ પાછળ લઈ જવા છે.
જુઓ, આ છે આપણું અસલ ગામડું, આપણી સંસ્કૃતિ અને આપણા બાપ દાદાનો ભવ્ય વારસો. લ્યો, નજર તો કરો આપણા આ સાચા સોના ઉપર. 70 વર્ષ પહેલા જીવન સાદું પણ સમૃદ્ધ હતું. આ જૂની પરંપરાઓએ અમને ધીરજ અને સમુદાય શીખવ્યો. જ્યાં મશીનો નહોતા પણ માણસના બાવડામાં તાકાત હતી, ને વીજળી નહોતી પણ દિલમાં ઉજાહ હતો. જૂના રીત રિવાજ આજે પણ અમારા હૃદયમાં જીવંત છે. પ્રકૃતિની નજીક રહેવું એ જ સાચું જીવન છે. ખેતી એ ફક્ત વ્યવસાય નથી, એ આપણો આત્મા છે.